આજે બનાવશું આપણે ખજૂર તલની બરફી. પહેલા આપણે સફેદ તલ નાખશું અને પછી કાળા નાખશું. આપણા તલ શેકાઈ ગયા છે, જો આ રીતે ફૂટવા મળ્યા છે. અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. આ બે ચમચી ઘી નાખીશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, આની અંદર હવે બદામ નાખશું, કાજુ નાખશું. આપણા કાજુ બદામ થોડાક શેકાઈ ગયા છે, આમાં મગજતરી બી નાખશું. આમાં કિસમિસ નાખીશું, એક વાટકી ટોપરું નાખીશું અને થોડો ખ ખ નાખીશું. બધી વસ્તુ સારી રીતના શેકાઈ ગઈ છે, આને એક વાસણમાં કાઢી લેશું. આપણે ખજૂર લીધો છે, આમાં ઠળિયા બધા કાઢી નાખ્યા છે આ રીતનો, અને બે ચમચી ઘી નાખી અને આને ગરમ કરી નાખશું. આમાં આપણે ખજૂર નાખી દઈશું. આપણો ખજૂર શેકાઈ ગયો છે, આને ગેસ એકદમ ધીમો કરી નાખશું અને તલ નાખી દઈશું. આમાં શેકેલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને ભેળવી નાખીશું. હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી અને બધો સારી રીતે હાથથી ભેળવી નાખશું. આપણે થાળીમાં ઘી લગાવી દીધું છે એટલે નીચે સોટી ન જાય તળિયે. હવે આને થાળીમાં પાથરી લઈશું આપણે. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.